એમ જ પતંગ સગાવતા આમ જોવો તો તમે ડિસ્કો હાલે.
હાલો પતંગ સગાવા. લે મન ક્યાં ક્યાં મન તને ક્યાં સગાવતા આવડે?
આવડે સગે તો છે ને પતંગ. એ એ એ. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજે થઈ ગઈ છે ખીહેર, એટલે ખીહેરની બધાને પહેલા તો ઢેર સારી શુભેચ્છા. અને અમે ફર્સ્ટ ક્લાસ જો હવે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને પહેલા જ આપણે ગાને રોટલી દેવા આવતા રહેશી. એટલે કેમ કે આજે ખીહેર છે એટલે રેઢિયાર ગાવું હોય, કોઈ ઘરે ગાવું બાંધ્યું હોય અને રોટલીઓ દેતા હોય. આપણે કાયમ તો રોટલી દેવી છે, પણ આજ જાજી રોટલી, એટલે આપણે બધી ગાઉને આજે રોટલી દેવા જઈશું અને સાંજલો કરશું. અને નીણ ને એવું પણ આપણે ગામમાં નાખ્યા છીએ ભારા ને એવું, એટલે કેમ કે પૂંદાને તારે કરતા હોય નીણું ને એવું બધું રાખતા હોય. નિંકિતા બેન,
હા, રામ રામ અને સીતારામ બધાને ખીહરના.
હા, ખીહેરના રામ રામ ને સીતારામ બધાને.
હા
અને ખીહેર બધાને મસ્ત જાય ને અંકિતા બેન.
હા, એવી હું શુભેચ્છા આપું છું બધા.
જો આપણે કંકો લઈ લીધું છે અને રોટલી લઈ લીધી છે, એટલે હવે આપણે કાયમ જે ગાને રોટલી દેવા આવ્યા છીએ એ ગાથીને જ આપણે શરૂ કરશું અને એ ગાને આપણે સાંડલો કરી અને રોટલી દઈ દેવી.
હા
પછી બધી ગાઉને આપણે રોટલી દેવા જઈશું. ગાને જો સાંડલા કરેલા જ છે, પણ આપણે સાંડલો કરવાળી પેલા લે રોજ તો રોટલી દેવા આવી, સમજો આગું આગું મોઢું કરે, સાંડલો તો કરવા દે. અને હવે રોટલી દઈ દઈશ. આ બધી રોટલી આપણે જો બનાવી છે. હમ હાલો હવે જઈશું બીજી ગાને દેવા.
હા
હાલો તે હવે ત્યાં તમે સાંડલો ને એવું કરજો અને રોટલી દેજો. હાલો હવે બીજી ગાને રોટલી દઈ આવી આપણે. અંકિતા બેન, સવાર સવારમાં જો અમારે અંકિતા બેને તો હજી નાવાનું બાકી છે ને, ટાઈટ હોય ને બહુ, એટલે ભાણા ને ફાંકીને બધા છે ને એટલે બધાને તૈયાર કરે ને એટલે થોડું ઘણું મોડું થઈ જાય ને અમે આપણે ઘણું ખરું મોડું થઈ ગયું છે.
હા હા હા,
પતંગ આવી ગઈ છે, લે દેખાડી કોઈ ને. હવે તારમાં જો એક પતંગ લૂંટી વાળી હોત આવી છે એટલે વાડીમાં લઈ લો.
હાલો લઈ લેવી પતંગ.
હાલો
હા, અહીંયા જ આવીશ એટલે નક તો કઈ ન જાય,
નકર અંકિતા બેન તો લૂંટવા વ્યા જાય એમ છે.
પણ એમને સગાવા એને કરતા લૂંટવાની મજા આવે.
તો કરતા લૂંટવાની મજા, ઘણો દોર લાંબો છે આમ જો, ખેંચી લો એમ કરો પછી રોટલી દેવા જાય.
ઓલા છે આમ સીતાફળી માથે છે
હા જો અત્યારમાં વાડીમાં પતંગ આવી એટલે લઈ લીધી હારવાર નહીં, પેલા રોટલી ખવડાવી દીધી ને પછી સાંડલો કર્યો એમ ને અંકિતા.
એટલે સાંડલો કરવા દે.
હા ઠીક, ઈ તમારી હાચી વાત હો. રોટલી એક દઈ દો એટલે સાંડલો તો કરવા દે. તો હવે આ ગાને હોતન દઈ દીધી રોટલી હારવાર નહીં.
હા
હા તે દઈ દો. હાલો તો બધી ગાઉ આજ તો સાંડલા તો કરેલા જ હશે જો, પણ આપણે હોતન કરે ને સાંડલો નહીં અંકિતા બેન. લે એ ગા તો માથું લાડે છે.
લે હાથું
મોટ બાપુ ને એને ગાન દેવા આવતા રહ્યા એમ જો. હવે હજી એક વાસળી છે ને, નહીં ધામા વાસળી છે ને તમારે, ધામો લારીમાં જ ચડી ગઈ સમજો તો. મોટ બાપુ ને બે વાસળી છે, બે ને એક રોટલી દઈ દો.
હવે એક રોટલી વિધી છે ને એક વાસળી વિધી છે, તો બે ને હવે દેવાઈ જાય નહીં અંકિતા? મને એમ થયું એક જ વાસળી છે મોટ બાપુની અને બે વાસળી છે.
આમાં તો આ એક જ દેખાડું છું ઓલી.
હાલો હવે આપણે રોટલી દેવું તો બધું દેવાઈ ગયું. સંતોષ નું બચકું સમજો.
જો ઓલી મોરલો ઉડીને આવે.
વાહ ભાઈ વાહ, સમજો ગામમાંથી ને આજે મારું ગામ ઠુકડું છે ને એટલે બધું જો મોર ઉડીને આવે છે જો.
સમજો, મોરલો ઉડીને આવે. મોર જો.
ઓહો જો ઉડાડે ફાણા ભાઈ વાસરે ફળિયામાં આમ જો સંતોષ ને આમ જો હંસા કાચી નાય ધોઈને તૈયાર થઈ જશે. એ સંતોષ અમારે અંકિતભાઈ ને આમ જો મેળાસ બલું ઉડાડવા નહીં માય બે જશે. માં રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ,
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. તડકે બે જશે માં જો.
રામ રામ ને સીતારામ ડાયરો ને આજે ખીહર છે એટલે બધા છોકરા જો પતંગ સગાઈ સગાઈ કરે છે. અને આપણે ભાણાભાઈ જો ગુબારો લઈને ફેરા ફેર કાં અંકિત ગુબારો ના ઘોડિયારે બાંધી દીધો છે હે. અને હસી તા શું કરે ના નળે નળે જ નકરા ચાલુ કરે છે. શિવાની નું બહાર આટો મારવા લઈ ગઈ હતી, ક્યાં રખડે? ઓહો, એને કઈ તાર નથી પતંગ સગાવી હે શિવાની? હેલો સંતોષની પતંગ સગાઈ નામે. અને અહીંયા આપણે ખીહરનું શું બને છે અહીંયા?
મિથિયા ભજીયા ધોન બધી કોઈ બકાલું મરસા છે ને કોથમરી છે ને મેથી છે ને એટલે બધાય કાંઈક મરસા ને બનાવશું ને કાંઈક મેથી ને બનાવશું.
મેથિયા ભજીયા.
ખેર છે એટલે કાંઈક નવીન રાંધવું તો પડે.
એટલે આખા મરસાના બનાવવાના છે, ખાલી પટિયા જ બનાવવાના છે?
ખાલી પટિયા જ બનાવવાના છે, મેથિયા અને પટિયા બે
તો તો આપણા કઈ કામનું આજ લાગતું નથી એવું લાગે છે.
એવું છે. પણ તમારે બનાવી આવે ને મારા નણંદોભાઈ ત્યારે આખા મરસાના બનાવવાના છે એટલે એ હાટો થાય ને
તો આખા મરસાના એવું છે કે હવે કાલે બનાવવાના થશે, આજ તો ખાલી પટિયા પૂરતું જ છે. અને આપણે તો હજી ગામમાં નથી ગયા, હવે એકાદી ગામમાં આટો મારવી અને કાં અહીંયા રસોઈ વસોઈ બનીને થઈ જાય રેડી.
એવું ન કરે ગામમાં આટલું ન મરાય, બપોરા કરીને પછી જવાય ત્યાં સુધી રંધવાય એમ કરાય.
પાછા આપણું કામકાજ એવું હોય, જો મજા આવે ને બે ત્રણ ભાઈબંધો મળી ગયા તો જમવા વયા જાય.
તો એ ન રાંધવી ને એમ કહી દો
એટલે મારી કઈ બહુ વાટ રાખવાની નહીં.
તો રસોઈ ન બનાવી એમ જ તને.
હા, આપણે પૂજ્યા ગામમાં કા બધા ભાઈબંધો ભેગા થઈ ગયા કે પેલા કે આપણે કે પતંગો નથી સગાવી અને આપણે જવું છે નાસ્તો કરવાના. આપણે ઊંધિયું શાક અને હવે રોટલી કીધું, આજ તો કીધું બાયું નાથની ખાવી જ નથી, એટલે હાથે બનાવીને ખાવી છે. એટલે તો અહીંયા બધું હવે ફર્સ્ટ ક્લાસ એકદમ તૈયાર થઈ ગયું છે અને આ રોટલીયું બનાવવાનું પણ કામકાજ હાલે છે. કેમ રેડી હાલે છે ને રોટલી બટલી? આપણે મનુભાઈ રોટલી શેડવે, જયસુખભાઈ રોટલી વણે. ક્યારેક ક્યારેક ઘરે બનાવતો હોય કેમ લાગે મનુ?
ના માયું મારે તરત.
આમ જેમ જેમ આમ રોટલા બધા કડાઈ જાય ને કા ગોળ મળશે થવા એવું લાગે છે.
એ પેટમાં જઈને ગોળ.
કરવાનો છે. અરવિંદભાઈ, હું તમારું કેવું, પેટમાં જઈને ગોળ થાય.
મોજાળ
ના થઈ જાય. ના, પછી રેડી થઈ જવાનું છે.
રોટલી કાશી નો રહેવી જોઈએ, ભલે બાંગા તાંગી થાય. બાકી આ બધું તો સલાડ નું કટિંગ શરૂ થઈ ગયું છે અને રોટલા હવે ઘણા ખરા ઘડાઈ ગયા છે.
આશી નો રેવા દો.
કેટલાક બાકી રહેશે?
બસ થોડાક રહ્યા.
થોડાક રોટલા રહ્યા સમજો. આ તો છે ને હાથે બનાવેલા રોટલા ખાવાના એટલે આ તો જમાવટ પડી જાય ને શાક તે લઈએ એટલે મજા આવી જાય. હવે કેટલોક સલાડ બાકી રહ્યો છે આ બધું?
બસ હવે બે ડુંગળી કાપવાની.
બે ડુંગળી કાપવાની. ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, જલાવો જો વણે નહીં
વણી નહીં થકતો.
વાણી ને થાકી ગયા લ્યા.
થાકતો, થાકી ગયા ઉપડક બે જાતો.
એમ કરી
થોડાક પગ બળવો.
હાલો આપડે રોટલા બોટલા તૈયાર થઈ ગયા હોય. કેટલા બાકી રહ્યા? બે ત્રણ કે થઈ ગયા?
હવે ત્રણ ચાર રોટલા રહ્યા.
ત્રણ ચાર રોટલા રહ્યા. તો હવે આપણે બધી પાલટી લીમડાના સાઈ હવે જાવી ના બધા ભેગા થઈને ઊંધિયું શાક જમાવી. હાલતા થઈ ગયા સાસ ને બવણી બવણી. શાક ક્યાં પડ્યું? અંદર પડ્યું છે.
હા, શું છે આમાં?
હા, અહીંયા તગારામાં જ છે ઊંધિયું શાક. તો આમાં તો જબલામાં કાંક આવું દેખાય છે. હમણાં પછી સાલ્યા બાલ્યા થાળી બાળી લઈ પછી મજા આવે. કાં કાં જઈશું ભાઈ?
હા,
રોટલામાં તમે પણ જમાવટ પાડી દીધી હો હાલ.
રેડી બન્યા ને.
તઈ કાંઈ ન ઘટે. આપણે રોટલા બોટલા હવે થઈ ગયા છે કમ્પ્લીટ ને આપણે શાકે લઈ લીધું છે ને આપણે જો બધા ભાઈઓ હોય તે આવી ગયા છે. હવે પાથરી ગયો અને હવે તળ મારવી એવું લાગે છે. ઊંધિયું શાક અને હાથની બનાવેલી રોટલી. ઊંધિયું શાક કેમ છે મનુ? આમાં ના કાંઈ સાચું બાક્યું ન એમનું લઈને વી હોય કાં કાં હિતેશભાઈ એમને લઈને વી હોય આપણે આમ.
હવ
ઓહો,
ડબલ
આ છેલ્લી છે બીજી.
હા ડબલ થેલી છે.
ડબલ પ્લાસ્ટિક છે.
શાક કેમ છે ઈ કયો પેલા. ઊંધિયું શાક
ખાવા તો દે છે.
આમ હજી થેલીમાં જબલામાં ખુલ્લા કામ સ્મેલ નો આવે મને
કોઈ આવે ભાઈ, તને આવે સ્મેલ આવી સ્મેલ સ્મેલ.
તો તમને છે ને મને એવું લાગે છે આ બધાને શરદી થઈ ગઈ એટલે કઈ ખબર નથી પડતી કેવું કેમ છે એમ.
ના વા.
હાલો આપણે તો રસો નાખી દીધો છે ઊંધિયા શાકમાં. આ બધું સાઈઝ છે બધાને હવે તો પીરહાઈ ગયું છે. હવે ટેસ્ટ કરો ને મણો ખાવા, બીજું શું થાય? કાં જઈશું ભાઈ?
હવ, કરજો ચાલુ ધીમે.
તમારા હાથના કેવા રોટલા છે એ પાછ કીજું અમને.
હા, તે તમે સાખો ને તમે કયો.
ઈ તારું હસું લે.
હું તો હારા જ હું તો હારા જ કરી.
અમે અમારા અમારા વખાણ કરી બતાવી છે કા.
હા.
હા હાલો તો હવે સાર ખીરના દિવસે ઊંધિયામાં તળ દઈ દેવી.
તો આપણે અત્યારે જો ફરજે આવતા રહે છીએ. આપણે કે આજ સવારની પતંગ સગાવી જ નથી, પણ વંશભાઈ અત્યારે પતંગ સગાવે છે. આ સુરાભાઈને ધાબામાં જ છે, કીધું તો હાલો આપણે જવી ઘડીક પતંગ સગાવવા. વંશભાઈ તો ક્યારનો વહી આવ્યો છે, એ જો કે ખાવા જ ઘરે ખાલી આવ્યો છે, બાકી અહીંયા જ પતંગ સગાવતો હતો ને એવું બધું કરતો હતો. કઈ પતંગ તાર સગાવી છે? એ વંશ બાંડો સગાવી છે?
મારે બાંડો.
તો લાવી બીજી પતંગ. આ પતંગ મને હાથમાં દઈ દીધી અને ફિરકી મૂકી દીધી વંશભાઈ. જો જાલવી ન પડે ને એવી, ખાલી એમનેમ હાલે એમનેમ નહીં વંશ, દોરી ખેંચાતી જાય એમાંથી. હવે શું ગોતે તે હમણાં વંશભાઈ આપણે પતંગ સગાવે ને જોઈ કે કેવી સગાવે છે મસ્ત પતંગ. અહીંયા જો સેવડી ખાવાનું હાલે છે.
હાલો બધા શેવડી ખાવા.
બપોર ખાધું ઊંધિયું ને હવે સેવડી.
તમે ખા ખા કરો છો, અમને કઈ ખાવાનું ટાણું જ નથી મળતું. તાર કાકા ચેવડી ખાય છે બસ. હાલો, પતંગ સગાઈ દીધી છે ને કાકાએ.
ઘડીક તો હા, પણ મને સગાવા દે.
ના, મારે ઓલી પતંગ હારે કટા કરવા છે.
જો ફિરકી ચાલ, ફિરકી ચાલ. અરે ફિરકી ફિરકી
એનો કટા હોતન કરવા છે. એક પતંગ જો આય છે હોતન જો.
ફિરકી ચાલ.
એક પતંગ છે ને એટલે એના કટા કરવા છે ને. હા, એવી ગઈ પતંગ જો.
લાવો.
લે પણ ફિરકી ચાલ.
એને કટા કરવા છે. વંશભાઈ જો ફિરકી જાલ રાખે, એને કાકા પતંગ સગાવે. હવે જો પતંગ વહી ગઈ છે આખી આકાશમાં, આકાશમાં જો કેવી મસ્ત સગે છે નહીં મસ્ત? તને ઉડાડી ગમે કે ફિરકી જાલી ગમે?
ઉડાડી.
ઉડાડી. તાર કાકા
ઘડીક જાય ને ભાઈ, ભાઈ કટાવું લગાવું.
આઈ કટા લગાડે જો. બે થોડી પતંગ જ છે, બે કટા
લે મૂક મૂક, ઢીલ મૂક, ઢીલી મૂક.
દેખાતી નથી પતંગ એટલે ઢીલ મૂકી દીધી છે. કે વહી ગઈ દિહામાં આવે છે આ બાજુ તો. તો જાવા કેમ જોશો?
કેવો કેવો કેવો?
કેવી તો કપાઈ જાય એમ ને કે પતંગ નથી દેખાય તે
અરે ભાઈ
કોનું?
કોઈ નહીં ગઈ.
અચ્છા,
એ જો
હે એક આવ રહી અહીંયા આપડી તો.
એ આપણું રહી ગયું.
રણજીતભાઈ ની ગઈ પતંગ. જો જાય એક આ બાજુ જાય જો, એક અહીંયા ઉડે.
હાલો એક કટા કર્યા એમાં એક પતંગ આપણે કાપી નાખ્યું ને આપણે પતંગ હાલો
કટેલું કપાઈ ગયું.
છોકરાનું તમે બગાડો છો. છોકરો માન મસ્ત પતંગ સગાવતો હતો, કાંઈ ગયા
એકની બે પતંગ કરી દીધી. તો ઓલી વચ્ચે નાખી ગઈ, ના વચ્ચે નાખી ગઈ, બે સફેદ પતંગ થઈ ગઈ.
બે સફેદ પતંગ થઈ ગયો. મસ્ત હળવો હળવો જાય મસ્ત લેવા વયો ગયો હતો જો. અને કાકા દોરી વીટી દે બધી, હવે વિખોળી છે તો વીટી દેવી પડશે ને કયો તો. મસ્ત કેમ થાય છે? કપામાં હલવાઈ ગઈ. સગાઈ દીધી હો પતંગ તાર કાકા જો.
હાલો બધા પતંગ સગાવા.
હા, હાલો બધા પતંગ સગાવવા.
મને ફિરકી પકડતા નહીં આવડતું.
જેને કટા લગાડવા ઈ ઈ પતંગ આન કરાવવા દીજો.
એ પતંગ આ બાજુ આવવા દેજો જેને કટા લગાડવા હોય.
જેને કટા લગાડવો હોય ને અવાજ હોય તો પતંગ કયો તો. વંશ અને વંશના કાકા જો પતંગ સગાવે છે. આપણને કઈ પતંગ સગાવવાનો મોકો મળ્યો નહીં, એ બે તો સગાવે છે. જો વંશને ફિરકી પકડાઈ દીધી છે.
સગાવાની મજા આવે કાં મસ્ત મજા આવે છે ને?
અને તો એને કાકાને કેટલી મજા આવે પતંગ સગાવવાની જો ને. ખેસો ખેસો દોરી ખેસો ખેસો.
પતંગ બરોબર છે નહીં કાં મસ્ત?
કટા કરવાનો છે એ વંશ.
આ પતંગ કોક આવા દે કટા કરવી કા?
કોઈ પતંગ નહીં થવા દે તો એવું છે ને, એકલા એકલા સગાવવાનું એવું થાય છે ને બસ.
હવે પતંગ નહીં થવા. હા
કે તો બસ આવવા દો ને પતંગ.
બધા ધાર માથે કટા લગાડે, આયા નતા આવવા દેતા.
અહીંયા નથી આવવા દેતા.
ધાર માથે બધા કે કટા લગાડે, આયા કોઈ નહીં થવા દેતું કે.
આમ તો કેટલી પતંગ કટા લગાડે.
હા એ તારી હાચી વાત. ગામ છે આપણે આ બાજુ ને એટલે એ બાજુ તો બધે ક્યાં જાય?
કયા પતંગ જાય તો આમ જાય
જો કે તમે કટા કર્યા કે હું? જો જાય, જો ઉડતી ઉડતી જાય.
લઈ આવો.
ઘડીક રે પડે જોઈ.
કેટલાક પડે જો, આ સગે જ છે પતંગ જો.
આપણા પડામાં પડે લઈ આવજો.
આપણા જ પડામાં જાય પતંગો મોટા ભાગે, આ બાજુ આપણા વાડીમાં જ નહીં વંશ ને ભાઈ મજા આવશે
અંકર આવી, અંકર અંકર આવી.
એમ જ. પતંગ સગાવતા આમ જોવો તો તમે ડિસ્કો હાલે. આમ કોઈ પતંગ સગાવતું હોય જોઈ જવો તમે, અહીંયા કાકા દીકરાની મોજ.
જવા પડી ગયો.
હા,
ટેપ ને ડીજે વાગતું હોય એટલે મસ્ત ને જાવો પડી જાય. ફૂલ મોજમાં આવી જાય એવો ડાન્સ કરતો. હે હા, ફૂલ મોજ આવી જાય એવો કરી નાખતો,
બોલ મજા આવી જાય હો. યા તાર ફીકી હું તો.
મૂક દે તો
આ પતંગ લેવા છે ઉડી કા મારા પગ પાસે રહી
એને ફૂલ મોજ આવવા દો ને પતંગ પછી આમ જોઈ કરે. ખાલી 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 પતંગ સગાવે છે. વસે તો આનંદ લેવરાઈ દીધો હો, પણ આમ તો કરે એમ પતંગ સગાવાય જોવો તમે. એને જો ને હાથમાં ઘડીક પતંગ
લેતો.
હવે સગાય તો
ઓહો હો ઓહો.
આવું તો મને એમ છે તમને નહીં આવડતું હોય પતંગ સગાવતા.
હાલો પતંગ સગાવા લે મળ ક્યાં ક્યાં મળ તને ક્યાં સગાવતા આવડે?
આવડે સગે તો છે ને પતંગ. એ એ એ
એ એ એ તાર કાકીને પતંગ સગાવતા નથી આવડતી કાં વંશ?
હા
આવડે જો અધર તો રહેશે પતંગ આપણી અઠી ક્યાં આવે છે. આપણે જો પતંગ સગાવીને આવતા રહ્યા ઘરે અને સવારની લાઈટ વહી ગઈ છે, હજી લાઈટ આવી નથી. અને અત્યારે મારા શિવાની બેન ના જો બલૂન હજી એમનેમ છે. અને શિવાની બેન શું કરે છે જો અંધારામાં હુતા છે. એ તાર કેર કરવા નથી પતંગ સગાવવા આવું બારે. હા, બાઈસ ખાવતા હતા નહીં બા. અને શિવાની અમારે જો આ બલૂન છે ને એ જોયા કરે, માછલી છે ને સકલી છે ને બધા જો આ ઘરમાં ને ઘરમાં રેવા દીધા છે શિવાની હાટું. નહીં શિવાની, અમારે શિવાની એને ઘરમાં ને ઘરમાં ખેર કરે છે. લાઈટ બાઈટ કઈ હજી આવી નથી, પણ હવે કાંક વાળું પાણીનું તૈયાર કરશે નહીં બા. પતંગ તો બહુ સગાવી કે. હા, પતંગ સગાવી અને બધા બહેનો ની આવ્યા હતા ઘડીક બધા એની હારે બેઠા હોતા. અને બસ હવે વાળું પાણીનું તૈયાર કરવી કાંક. અને આજનો દિવસ તો બહુ જ આનંદમય અને બહુ જ મંગલમય ગયો, એટલે બહુ જ મજા આવી અમારે પતંગ સગાવવાની નહીં.
હા,
વસભાઈ અમારે રાજીન રેડ થઈ ગયા છે જો તો, કેમ રેડ થઈ ગયો રાજીન રેડ?
ઉતરાયણ હાથ આવી ગઈ એટલે.
ઉત્તરાયણ હબ આવી ગઈ એટલે વંશને તો બહુ જ ખેરની વાટ હતી, એટલે જો ખેર આવી ગઈ એટલે બહુ જ વંશને તો આનંદ આવ્યો અને બહુ જ મજા આવી. ને બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
હાલ વંશભાઈ પતંગ સગાવા.
હેલો.
ખિડકી આમ ઊંધી આમ.
ફિરકી પકડતા નહીં આવડતું હજી.